નમસ્કાર ગુજરાત, આજ રાત્રે ઘરની બહાર નીકળતા પહેલા આજનો આ સમાચાર જોઈ લેજો, કારણ કે આજે મિત્રો સમાચાર એવા આવ્યા છે કે આજે શક્તિ નામનું વાવાઝોડું છે ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે મિત્રો જેમ પચીસ તારીખ આવશે એમ પચીસ તારીખના રોજ ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારની અંદર એટલે કે દક્ષિણીય અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ વાવાઝોડું અસર પહોંચાડશે. અત્યારે મિત્રો આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, શક્તિ નામ વાવાઝોડાનું આપવામાં આવ્યું ત્યારથી આ વાવાઝોડાનો જે રૌદ્ર સ્વરૂપ છે એ પણ જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે આ વાવાઝોડું છે અત્યારે મુંબઈ રત્નાગીરીના દરિયા વિસ્તારમાં પહોંચી ગયું છે, પરંતુ તેની સાથે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર પણ અસર પહોંચાડી રહ્યું છે. અને મિત્રો આજે તો દિવસ દરમિયાન અમરેલી વિસ્તારની અંદર, અમરેલી જિલ્લાની અંદર જે પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણ એ છે પલટવાર થતો જોવા મળી રહ્યો છે. સાથે ભાવનગરના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસર છે જોવા મળી રહી છે. તેમજ દક્ષિણી ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો સુરતના દરિયા કિનારાની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો દરિયાની અંદર કરંટ એટલે કે શું એ પણ આજના વિડીયોના અંત સુધીમાં જોશું. એ પહેલાં તમને જણાવી દઈએ કે આજે રાત્રિ દરમિયાન જે આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિ ભારે ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે એની આગાહી કરી દેવામાં આવી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે એના અપડેટ આપી દેવામાં આવ્યા છે. એક વાવાઝોડાની અસર ગુજરાત રાજ્યના દરિયા કિનારા સુધી પહોંચી શકે છે અને આવનારા ચોવીસ કલાક પણ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડવાનો છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યના જે હવામાન વિભાગ અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami શું કહી રહ્યા છે આ વાવાઝોડાને લઈને, એ માટેના અપડેટ આપણે આજના વિડીયોના છેલ્લા અંત સુધીમાં જોશું. તો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો આ શક્તિ નામનું વાવાઝોડું છે એનું કેન્દ્ર બિંદુથી ત્રિજ્યાના અંતર વચ્ચે વાત કરવામાં આવે તો લગભગ બસો કિલોમીટરનું અંતર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આઈએમડી દ્વારા રિલીઝ કરી દેવામાં આવેલ માહિતી છે એ પ્રમાણે જોઈએ તો મિત્રો વિઝિબિલિટી દર્શાવવામાં આવી રહી છે, વાદળોનો ઘેરાવો કેવો રહેલો છે. અને મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે આ જે વાદળોનો ઘેરાવો છે એ બનતો અને હવે મિત્રો આ વાદળોનો ઘેરાવો છે મુંબઈથી આગળ વધી અને દક્ષિણી ગુજરાત તરફ આગળ વધશે, કારણ કે તમારા સ્ક્રીન ઉપર તમે એ પણ જોઈ શકો છો કે આ જે શક્તિ નામનું વાવાઝોડું છે એ વાવાઝોડાની અસર અત્યારે ગુજરાત રાજ્યના જે દક્ષિણી પૂર્વ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બતાવી રહી છે. અને આજે આપણે વિડીયોમાં જોશું કે કયા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડવાનો છે અને આવનારી કાલે પણ વરસાદ કેવો પડવાનો છે. અત્યારે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે તમારે તમામ અપડેટ આજના વિડીયોમાં જોશું, તો ખાસ કરીને વિડીયોને અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો આઈએમડી અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અપડેટ આપી દેવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ ઓફિશિયલી માહિતી આપી દેવામાં આવી છે કે આ જે વાદળો બની રહ્યા છે એ વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્યને અસર પહોંચાડશે કે શું? કારણ કે મિત્રો તમારા સ્ક્રીન ઉપર પણ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ જે વાદળોનો ઘેરાવો છે એ સીધે સીધો મુંબઈ મહારાષ્ટ્ર તરફથી આગળ વધી અને હવે આવનારા છ કલાકની અંદર પણ છે એ ગતિવિધિ કરતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સેટેલાઇટ વ્યૂ પિક્ચર એવું દર્શાવી રહ્યું છે કે મિત્રો અત્યારે આજે નૈઋત્યનું ચોમાસું હતું એ ચોમાસા બાદના જે વરસાદી આગાહી હતી એ મિત્રો અત્યારે સમગ્ર ભારત દેશની અંદર જોવા મળી રહી છે. અંદમાન અને નિકોબાર તેમજ જે બંગાળની ખાડી વિસ્તારની અંદર અત્યારે ચોમાસું બેસી ગયું છે અને આ ચોમાસું અત્યારે કેરળમાં પણ બેસી ગયું છે. કારણ કે મિત્રો અત્યારે કેરળમાં પણ તમે જોઈ શકો છો એ પણ વાદળોનો ઘેરાવો છે એ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાત કરવામાં આવે તો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે છે એ લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તમારા વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકાનો પણ અવાજ સંભળાઈ રહ્યો છે. અને મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત જોઈએ તો ક્લાઇમેટ ચેન્જ થતું હોય એવા અપડેટ સામે આવી રહ્યા છે. ખાસ કરીને સ્કાયમેટ દ્વારા પણ અપડેટ આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય વરસાદના વાદળો છે એ અત્યારે ઘેરાઈ ગયા છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનું આ વાવાઝોડું એટલે કે શક્તિ નામનું વાવાઝોડું છે અત્યારે અરબી સમુદ્રમાં એટલે કે ગુજરાતના દરિયા કિનારાથી લગભગ પાંચસો કિલોમીટર દૂર જેટલી છે એ અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પરંતુ દિવસે ને દિવસે આ જે વાતાવરણીય સિસ્ટમ છે એની અંદર પલટવા થતો હોય છે, તો એના ભાગરૂપે આજ રાત્રિ દરમિયાન મિત્રો આ વાવાઝોડું છે એ સમગ્ર મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આગળ પહોંચી અને ત્યાંના વિસ્તારોને અસર પહોંચાડશે. તેમાં ખાસ કરીને સોલાપુર, મુંબઈ, નાસિક તેમજ જે બોડીવલી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. તમારા સગા સંબંધી જો મુંબઈ મહારાષ્ટ્રમાં રહેતા હોય તો એને ફોન કરી અને તમે જાણી લેજો કે આ વાવાઝોડાની અસર ત્યાં કેવી પહોંચી રહી છે. એ સાથે મિત્રો જામનગર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાનો ઘેરાવો અત્યારે છે એ બનતો જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર અત્યારે સ્પષ્ટપણે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે આજે વાદળછાયું વાતાવરણ છવાયું છે આજ દિવસ દરમિયાન, તો એ વાદળછાયા વાતાવરણની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે એ પણ આજે આપણે વિડીયોની અંદર જોઈ લઈશું. તો મિત્રો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોવાની છે એ કોશિશ કરજો, કારણ કે મિત્રો આજે વાવાઝોડાની અસર છે એ અત્યારે એના ઘેરાવા સાથે મિત્રો લગભગ બસો કિલોમીટરનો ઘેરાવો છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. આ બસો મીટર બસો કિલોમીટરનો જે ઘેરાવો છે એની અંદર મિત્રો લગભગ સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યા છે અને એની સીધી જ અસર છે એ ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા છે એમાં ખાસ કરીને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને વેરાવળ, સોમનાથ, દીવ અને ગીર સોમનાથની તો વાત કરવામાં આવે તો મિત્રો ત્યાં વેરાવળમાં છે એ જે દરિયાકાંઠો સોમનાથને લાગુ પડતો છે ત્યાં અત્યારે મિત્રો કરંટ પણ જોવા મળી રહ્યા છે. એ સાથે આ કરંટ છે મિત્રો દક્ષિણી ગુજરાતના જે સુરત, વલસાડ, વાપી તેમજ સેલવાસ આ વિસ્તારોની અંદર દરિયાકાંઠાની અંદર પણ કરંટ જોવા મળી રહ્યા છે અને ત્યાં મિત્રો ત્રણ ત્રણ ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે એવા વિડીયો અત્યારે સામે આવ્યા છે. પરંતુ એ અંગે આપણે ડીપમાં પછી માહિતી મેળવશું, સમાચાર મેળવશું, પરંતુ એ પહેલાં આજે જોઈએ તો ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે. એમાં ખાસ કરીને સૌપ્રથમ દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર અત્યારે છ એવા જિલ્લા છે ત્યાં અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ વિસ્તારોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સૌરાષ્ટ્રના પણ ત્રણ એવા જિલ્લા છે ત્યાં અત્યારે ઓરેન્જ એલર્ટ સ્વરૂપે છે એ સિમ્બોલ આપી દેવામાં આવ્યા છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ એવો થાય છે કે મિત્રો તે વિસ્તારોની અંદર પચાસથી લઈ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા હોય, મેઘ ગર્જના થતી હોય, વીજળીના કડાકા ભડાકા થતા હોય તો આ વિસ્તારોની અંદર અત્યારે વીજળી પણ પડી રહી છે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. એ સાથે ગુજરાત રાજ્યના જે મધ્ય પૂર્વના ભાગો છે એ ભાગોમાં અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખાસ નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને મિત્રો પંચમહાલ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર તો આ વિસ્તારોની અંદર મિત્રો જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર વિસ્તારોની અંદર તો ઓરેન્જ એલર્ટની જગ્યાએ યલો એલર્ટ શા માટે આપવામાં આવ્યું તો એના પાછળનું પણ એક કારણ છે કે મિત્રો આ વિસ્તારોની અંદર આવતીકાલ એટલે કે પચીસ મેના રોજ છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી શકે, કારણ કે અત્યારે મિત્રો ચોવીસની રાત્રિ દરમિયાન છે એ ધોધમાર વરસાદ ઓરેન્જ એલર્ટમાં પડવાનો છે અને એ પછી વાદળછાયું વાતાવરણ અત્યારે ઓરેન્જ એલર્ટમાં છે તો એ ધીમે ધીમે આજે રાત્રિ દરમિયાન પછી કાલે સવારના પોરના છે એ આ વિસ્તારોની અંદર પણ અસર પહોંચાડતું જોવા મળશે. અત્યારે અપડેટ એવી સામે આવી રહી છે કે આજે રાત્રિ દરમિયાન મિત્રો દક્ષિણી ગુજરાતના જે પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને ભરૂચ, કોસંબા, વંકલ તેમજ ઉમરાપાડા, દહેજ અને દીપડિયાપાડાના વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. સુરત, બારડોલી, વ્યારા એ સાથે જ મિત્રો નવસારી, બિલામોરાના વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો લગભગ બે ઇંચ સુધીના વરસાદ પણ પડી ગયા છે. આ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ અપડેટ થઈ છે. જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી એ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આવનારા ચોવીસ કલાકની અંદર ડીપ ડિપ્રેશન બની જશે. ડીપ ડિપ્રેશન એટલે કે મિત્રો એ વાવાઝોડાને બનતાને માત્ર ચોવીસ કલાકનો જ સમય લાગે તો આ ડીપ ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ પરિવર્તન થશે અને મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને મુંબઈ, પઘલ અને નાસિક, વલસાડના વિસ્તારો છે, માલેગાંવ છે, નાગપુર છે અને સુરત છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદના રાઉન્ડ પણ શરૂ થઈ ગયા છે. એ સાથે અમોડ અને જે ખંભાતના અખાત છે, ખંભાતની અંદર પણ મિત્રો બોરસદ વિસ્તાર અને તારાપુરની અંદર તો મિત્રો અત્યારે વરસાદ છે જામ્યો છે. તેમજ એ સાથે મિત્રો ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર આજુબાજુના જેટલા પણ વિસ્તારના તાલુકા છે અને તાલુકાની અંદર ગામડાઓ છે અત્યારે મિત્રો ત્યાંના જે દરિયાઈ કાંઠા છે, દરિયાઈ કાંઠાની અંદર તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક અતિથી ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી. એ દક્ષિણી વિસ્તાર અને સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખાસ મોટી અસર પહોંચશે. તો એ પહેલાં મિત્રો જો તમારા વિસ્તારની અંદર પણ આ વરસાદીય સિસ્ટમના રાઉન્ડ જોવા મળે અને તમારા વિસ્તારની અંદર પણ ભારેથી અતિ ભારે પવનની આગાહી જે કરવામાં આવી છે એ આગાહી સ્વરૂપે જો પવન પડતો હોય, ફૂંકાતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમારો વિસ્તાર અથવા તમારું ગામ અને તમારું જે શહેર છે એ વિસ્તાર એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણા બીજા અન્ય મિત્રો છે એ મિત્રોને પણ ખ્યાલ પડી જાય કે આ અંગે છે એ અપડેટ પહેલાંથી જ આપી દેવામાં આવી હતી. આગામી ત્રણ કલાક તો એટલી ભારે દર્શાવવામાં આવી છે કે આ દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો અને મુંબઈ મહારાષ્ટ્રની બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં તો મિત્રો અત્યારે લગભગ ગોઠણસમા પાણી ભરાઈ ગયા હોય એવા પણ રિપોર્ટ સામે આવી રહ્યા છે. પરંતુ એ અંગે આપણે આવનારા સમયની અંદર વધારે વિસ્તૃતમાં માહિતી સમાચાર મેળવશું. ત્યાં સુધી મિત્રો અત્યારે તમે જે સમાચાર મેળવી રહ્યા છે એની અંદર ખાસ કરીને જો તમારો વિસ્તાર લાગુ પડતો હોય તો તમારા વિસ્તારની પણ નામ છે એ કમેન્ટ કરી અને જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રોને પણ ખ્યાલ પડી જાય કે ચોમાસાની જે ઋતુ શરૂ થવાની છે એ પહેલાંનું જે વાવાઝોડું અત્યારે ફૂંકાઈ રહ્યું છે એ વાવાઝોડું ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર અને કેટલું અસર પહોંચાડશે. તો આ સાથે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ હવામાન વિભાગ અને જાણીતા હવામાન નિષ્ણાત Paresh Goswami અને ખાસ કરીને Paresh Goswami સાથે અંબાલાલ કાકાએ પણ જે આગાહીઓ કરી છે સાચી પડતી જણાઈ રહી છે. તો મિત્રો આ જેટલી પણ આગાહીઓ કરવામાં આવી છે લગભગ નેવું ટકા સુધી સાચી પડી છે. આવનારા સમયની અંદર પણ કેવી આગાહીઓ કરવામાં આવી રહી છે એ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વહેલી તકે સૌ પ્રથમ તમારા દરેક મિત્રો સુધી આ સમાચારનો વિડીયો અથવા તો આ આગાહીનો વિડીયો છે એ શેર કરવા નમ્ર વિનંતી કરીએ છીએ.